રાજ્ય સરકાર દ્વારા અંગ્રેજી નવા વર્ષના પ્રારંભે જ ગાંધીધામ શહેરને મહાનગરપાલિકાની ભેટ મળતા સંકુલમાં ઘેર ઘેર લાપસીના આંધણ મુકાયા હતા. ગાંધીધામ ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેરના ઝંડા ચોક ખાતે તેમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી આનંદ વ્યક્ત કર્યો હતો. સંગઠનના પદાધિકારીઓ પણ ઉજવણીમાં જોડાઈ હર્ષની લાગણી વ્યક્ત કરી હતી. આ તકે ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપ મહામંત્રી ધવલ આચાર્ય, પૂર્વ નગરપતિ ડોક્ટર ભાવેશ આચાર્ય, પૂર્વ સુધરાઈ પ્રમુખ તેજસ શેઠ વગેરેનું અભિવાદન કરાયું હતું.
દરેક ગાંધીધામ વાસીઓમાં, દરેક લોકોમાં, જન જન સુધી ખૂબ જ હર્ષ અને ઉલ્લાસની લાગણી છે. આજે જ્યારે વર્ષો જૂનું સપનું કે ગાંધીધામ એ મહાનગર બને એ સાચા અર્થમાં પરિપૂર્ણ થયું છે. 2025નું નવું વર્ષ અને નવા વર્ષની પહેલા જ દિવસે જ્યારે રાજ્ય સરકાર તરફથી આ ભેટ મળી છે, ત્યારે પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ, કચ્છના લોકપ્રિય સાંસદ આદરણીય વિનોદભાઈ ચાવડા સાહેબ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ આદરણીય દેવજીભાઈ વરચંદ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, જેમણે સૌએ સાથે મળીને ગાંધીધામના આ સ્વપ્નને પરિપૂર્ણ કરવામાં સાથ, સહકાર અને સહયોગ કર્યો છે. આજે ગાંધીધામની વિકાસની ગતિ જે ઝડપે ચાલી રહી છે, મહાનગરપાલિકા અમલમાં આવવાથી એ ઝડપમાં બમણો વધારો થવાનો છે. કેન્દ્ર સરકારની પણ ગ્રાન્ટ મળવાની છે, ગ્રાન્ટમાં પણ અનેક ગણો વધારો થવાનો છે. ત્યારે હું ચોક્કસ માનું છું કે આવનારા સમયમાં ગાંધીધામની આ વિકાસની ગતિ એ વધુ ઝડપી, વેગવંતી બનશે અને જેનો લાભ સાચા અર્થમાં જન જન સુધી પહોંચશે.
ગાંધીધામના લોકોની વારંવારની માંગણી હતી કે ગાંધીધામ નગરપાલિકા કે જ્યાંની વસ્તી ખૂબ ઝડપથી વધી રહી છે અને પ્રાથમિક જરૂરિયાતો જેને નગરપાલિકા ગ્રાન્ટ ઓછી હોવાના કારણે પહોંચી નથી વળતી, તો વારંવારની રજૂઆત સરકારે ધ્યાનમાં લઈ સંસદ સભ્યશ્રી દ્વારા, ધારાસભ્યશ્રી દ્વારા, ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા તથા અન્ય સંસ્થાઓ દ્વારા પણ વારંવાર રજૂઆતો સરકારમાં કરવામાં આવતી હતી, જેને ધ્યાને લઈ અને ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તેના માટે હું રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ ગાંધીધામની જનતા વતી આભાર વ્યક્ત કરું છું. અને આવનારા દિવસોમાં અહીં ગ્રાન્ટો વધવાથી, મહેકમ વધવાથી અને એજ્યુકેટેડ સ્ટાફ આવવાથી જે વિકાસ ખૂબ ઝડપથી થશે અને જેનો ગાંધીધામ અને તેના તાલુકાના જે ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે તેમને લાભ મળશે, એવી એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું. રોડ રસ્તાના 10એક કરોડના કામ જે પાઇપલાઇનમાં છે, અંડરગ્રાઉન્ડ જે આપણે પીજીવીસીએલનું કાર્ય થવાનું છે, એના સિવાય જે વરસાદી નાલાનો આખા ગાંધીધામ આદિપુરનો સરળ રીતે પાણીનો નિકાલ થાય વરસાદી પાણીનો, એના માટેનો પ્રોજેક્ટ પણ કાર્યરત છે. તો આ દરેક મોટા મોટા પ્રોજેક્ટો છે, જે રિંગ રોડનો છે, આ બધા ગ્રાન્ટો અહીંયા ખૂબ આવવાથી જે મહાનગરના કારણે વિકાસ ખૂબ ઝડપથી થશે. જે રીતે ગામડાનો સમાવેશ થાય અને વોર્ડો સીમાંકન પ્રમાણે વોર્ડોની રચના કરવામાં આવશે, જેનાથી ગામડાના ગ્રાન્ટના અભાવે જે વિકાસ નથી થયો તેનો પણ વિકાસ થશે. સાથે સાથે શહેરની વસ્તી જેમ રોજ રોજ વધે છે એટલે નવા નવા એરિયાઓ જે ડેવલપ કરવાની જરૂરિયાત થાય છે એ પણ ડેવલપ થશે. વિકાસની સાથે ટેક્સ વધશે એ વાત સાચી છે, પરંતુ જે રીતના વિકાસ થશે અને ગ્રાન્ટો મળશે એ રીતે ટેક્સનો વધારો બહુ નિમ્ન રહેશે, એટલે ઓલ ઓવર તો પ્રજાને ફાયદો જ મળવાનો છે.